નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો Dave digital YouTube channel. જય માં ખોડિયાર. શાખપુર ગામે બિરાજતા માં ભગવતી એવા માં સાક્ષાત માં ખોડિયાર જગદંબા સ્વરૂપ. જય માં આદ્યાશક્તિ. માં ભગવતી સૌના દુઃખ દરિદ્ર દૂર કરે અને સુખની પ્રાપ્તિ કરાવે એવા માં ભગવતી આઈ શ્રી ખોડિયાર. આ મંદિર પર્વત ઉપર બિરાજમાન માં ભગવતી એવા ખોડિયારમાં. આ મંદિર આશરે નવસો વર્ષ પૌરાણિક છે, જે લોકમાન્યતા મુજબ અહીંયા હજારો ભાવિ ભક્તો માના દર્શનનો લાભ લે છે અને મા જગદંબા પાસે પોતાના દુઃખની અરજી મૂકી અને મા ભગવતી પાસે સુખ પ્રાપ્તિની પ્રાર્થના કરે છે. મા ભગવતી શાખપુર ગામે પર્વત ઉપર બિરાજમાન મા ભગવતી ખોડિયાર સૌનું રક્ષણ.